નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે એક નવા ચણાના ફિલ્ડની અંદર જ્યારે અમે અમારા ગામ જસવંતગઢ એવા મુકેશભાઈ દેસાઈની વાડીએ અમે જ્યારે ચણાના ફિલ્ડની મુલાકાતે આવ્યા છીએ, ત્યારે ખાસ જ્યારે મુલે મુકેશભાઈની આગ્રહ હતો કે ભાઈ હવે ચણાની અંદર આપણે જ્યારે ચણાનો પાક ફૂલ અવસ્થાએ આવી ગયો છે તો એની અંદર અમે એક છંટકાવ કરાવેલો હતો અને હવે પછી શું કરવું, ક્યારે પિયત આપવું, કેવા કેવા સ્પ્રે કરવા અને કયું ખાતર આપવું એની વાત હતી. એટલે આજે અમે એક ચણાના ફિલ્ડની મુકેશભાઈની વાડીએ અમે ફિલ્ડ ફિલ્ડની મુલાકાતે આવ્યા છીએ. ખાસ ખેડૂત મિત્રો, જો આ ચણાની વાત કરી દેવામાં આવે તો આ કેટલા દિવસના ચણા થયા છે, આ કેટલા વીઘાની અંદર છે અને આની અંદર કેટલા પિયત આપ્યા છે એવું આપણે મુકેશભાઈને પૂછ્યું. મુકેશભાઈ, આ કેટલા વીઘાની અંદર આપણે ચણા છે?
સોળ વીઘામાં.
સોળ વીઘાની અંદર આ ચણા છે. અને ખાસ ખેડૂત મિત્રો, મુકેશભાઈ, આપણે આ કેટલા દિવસના ચણા થયા છે?
પચાસ દિવસના.
પચાસ દિવસના ચણા થયા છે. અને આની અંદર કેટલા પિયત આપ્યા છે આપણે વાવેતર કર્યું ત્યાંથી કરીને?
ત્રણ પાણ.
ત્રણ પાણ આપેલા છે. આજે પચાસ દિવસના આ ચણા થયા છે અને ત્રણ પિયત આપેલા છે ખેડૂત મિત્રોને. સોળ સોળ ગુઠાના વીઘા પ્રમાણે સોળ વીઘાના આ ચણા છે. અને ખાસ ખેડૂત મિત્રો, કહેવાનું એ જે છે, તમને બતાવવાનો જે અમે પ્રયત્ન કર્યો છે કે જે આ ફ્લાવરિંગ જે આજે આને લાગ્યું છે એને અમે એક નવથી દસ દિવસ પહેલાં અમે જ્યારે મુકેશભાઈ અમારા એગ્રોની મુલાકાતે આવ્યા ત્યારે હવે ફ્લાવરિંગની શરૂઆત હતી અને જ્યારે આ જમીન થોડીક કરાળ અને ભેજ પકડી રાખે એવી લોઠી જમીન જેને કહેવાની અંદર કહેવામાં આવે એવી જમીન હતી, એટલે આ જે ચણાની છે ને વૃદ્ધિએ ચડી ગયા હતા. ત્યારે અમે જ્યારે ફ્લાવરિંગની શરૂઆત હતી ત્યારે દસ દિવસ પહેલાં આની અંદર એક સ્પ્રે કરાવેલો છે, એ તમને બતાવવાનો પ્રયત્ન કરશું કે આની અંદર કેવું એનું રિઝલ્ટ મળ્યું છે અને છેનો છેનો સ્પ્રે કરાવેલો છે. તો ખાસ ખેડૂત મિત્રો, તમને બતાવી દઈએ કે ભાઈ આની અંદર અલ્ટ્રા ગોલ્ડ અને બાર એકસઠ એવો બંનેનો દસ દિવસ પહેલાં આની અંદર સ્પ્રે કરાવેલો છે. પ્રતિ પંપ પચીસ એમએલ અલ્ટ્રા ગોલ્ડ નખાવેલું છે અને પ્રતિ પંપ સો ગ્રામ કોરોમંડલનું બાર એકસઠ, જેની અંદર બાર ટકા નાઇટ્રોજન અને એકસો એકસઠ ટકા ફોસ્ફરસ આવે છે. જ્યારે ફૂલ અવસ્થા હોય છે, જ્યારે એની ફૂટની અવસ્થા હોય છે, ત્યારે આપણે ફોસ્ફરસ ખાસમાં ખાસ મહત્ત્વ ધરાવતું હોય છે, એટલે એમની સાથે બાર એકસઠનો સ્પ્રે કરાવેલો છે. અને ખાસ ખેડૂત મિત્રો, આપણે જાણીએ છીએ કે જેની અંદર છાસઠ ટકા એમિનો એસિડ આવે છે એવી પ્રોડક્ટ એટલે કે અલ્ટ્રા ગોલ્ડ, આ આ વસ્તુ બે વખત સ્પ્રે ચણાની અંદર થયા હોય એટલે રિઝલ્ટ મળ્યા વગર રહે નહીં. આ ચણાની અંદર આપણે જે આ ફ્લાવરિંગ જોઈએ છીએ, દસ દિવસ પહેલાં આટલું ફ્લાવરિંગ ન હતું. મુકેશભાઈ, ખાસ પૂછવામાં આવે તો આની અંદર કેટલા ટકા તમને ફૂલની સંખ્યામાં વધારો થયો એવું લાગે છે આ ખાલી દસ જ દિવસમાં?
સાઠ દિવસ ટકાનો.
સાઠ ટકા ઉપરનો તમને ફેર લાગે છે કે જેની અંદર આ ફ્લાવરિંગ તમને દસ દિવસની અંદર જોવા મળ્યું છે. અને ખાસ ખેડૂત મિત્રો, આને પંદર દિવસે બીજો સ્પ્રે લેવાની જરૂર હોય છે, તો ત્યારે અલ્ટ્રા ગોલ્ડ જે જેની અંદર એમિનો એસિડ છાસઠ ટકા આવે છે, પ્લસ વિટામિન આવે છે, જેના થકી ટૂંકી ઘડીએ ફાલ લગા લગાવે છે અને ટૂંકી ઘડીએ ફા ટૂંકી ફૂટ કરાવે છે. અને જે ચણાની જે ગ્રીનરી તમે જોઈ રહ્યા છો એ ગ્રીનરી પણ સાથે સાથે એમિનો એસિડ લાવે છે. અમે ખાસમાં ખાસ અલ્ટ્રા ગોલ્ડ વપરાવીએ છીએ. કોઈ પણ સારી કંપનીનું ચણાની અંદર તમે સારું એમિનો એસિડ લઈને છંટકાવ તમે કરી શકો છો. જે વિસ્તારની અંદર હો ત્યાં પણ મળી રહે છે. અલ્ટ્રા ગોલ્ડ ન મળે તો અન્ય કંપનીના પણ સારા એમિનો એસિડ આવે છે, એ પણ તમે ઉપયોગ કરી શકો છો. અત્યારે અમે જે વપરાવીએ છીએ, અમને જેના રિઝલ્ટ મળે છે એને બતાવવાનો અમે પ્રયત્ન કરતા હોઈએ છીએ. પણ સાથે ખાસ ચણાના પાકની અંદર આજે રવિ પાકની અંદર પ્રથમ ક્રમનું જો વાવેતર થયું હોય તો એ છે ચણાનું. અને ખેડૂત મિત્રો, આપણે ચણાની અંદર આપણે વધારેમાં વધારે ઉત્પાદન લઈ અને જીત નક્કી કરી શકતા હોઈએ છીએ. તો ચણાની અંદર ઉત્પાદન વધારે લેવા માટે ખાસમાં ખાસ કાળજી આપણે પહેલેથી ફ્લાવરિંગ સ્ટેજેથી જ લેવાની હોય છે. જ્યારે જ્યારે ચાલીસ પિસ્તાલીસ દિવસે ફ્લાવરિંગનો સમય આવતો હોય છે ખેડૂત મિત્રો, એ પહેલાં બહુ વૃદ્ધિ વિકાસ ન થઈ જાય ચણાની અંદર, એનું પણ પિયત પિયત ન આપવાથી ધ્યાન રાખવું પડે છે, ખેંચીને પિયત આપવું પડે છે. અને જ્યારે ફ્લાવરિંગ સ્ટેજે આવે છે ત્યારે આવું અલ્ટ્રા ગોલ્ડ અને બાર એકસઠ, એટલે કે જેની અંદર ફોસ્ફરસ તત્વ જે વધારેમાં વધારે પ્રમાણમાં આવતું હોય છે, એવો વોટર સોલ્યુબલ ગ્રેડ જો વાપરી નાખવામાં આવે તો ખાસમાં ખાસ આની અંદર આપણે વધારે ઉત્પાદન લઈ શકીએ છીએ. અને ખેડૂત મિત્રો, એનાથી આપણે આગળની વાત કરીએ ખેડૂત મિત્રો, હવે જ્યારે આ ફ્લાવરિંગ લાગી ચૂક્યું છે અને હજી લાગશે પણ, બીજો ડોઝ પણ આપણે અલ્ટ્રા ગોલ્ડનો અને એનો કરાવવાનો છે, પણ એની સાથે જ્યારે બીજો ડોઝની શરૂઆત થાય છે ત્યારે બાર એકસઠની જગ્યાએ આપણે એમને જીરો બાવન ચોત્રીસ વપરાવાનો આગ્રહ રાખવો જોઈએ. કારણ કે કારણ કે જ્યારે એમિનો એસિડ છે એ ફ્લાવરિંગ લગાડવાનું કામ કરશે, ટૂંકી ઘડીએ ટૂંકી ઘડી કરવાનું કામ કરશે અને ગ્રીનરીનું કામ કરશે. પણ જ્યારે આપણે બીજો ડોઝ આની અંદર પંદર દિવસે લેશું, જ્યારે સાઠ પાસઠ દિવસના આપણા ચણા થઈ ગયા છે ત્યારે જ્યારે સ્પ્રે કરવાનું હોય તો અલ્ટ્રા ગોલ્ડની સાથે જીરો બાવન ચોત્રીસ નાખવું ખાસમાં ખાસ જરૂરી છે. કારણ કે ત્યારે ફૂલ જે પહેલો ફાલ લાગેલો છે, પહેલું ફૂલ ઉઘડેલું છે, એની અંદરથી પોપટો બનવાની શરૂઆત થઈ ગઈ છે, તો ખાસ એની અંદર પોટાશની પણ જરૂર પડે છે. એટલા માટે આપણે જીરો બાવન ચોત્રીસ બીજા ડોઝની અંદર લેવો જરૂરી છે. અને એનાથી આગળની વાત કરીએ ખેડૂત મિત્રો, એને આગળ આગળ કયા કેવા કેવા ગ્રેડ આપણે વોટર સોલ્યુબલ તરીકે આની અંદર વાપરવા જોઈએ, તો ચણાની અંદર ખાસ ત્યાર પછી જ્યારે અંદર દાણો બંધાવવાની શરૂઆત થાય છે ત્યારે તેર જીરો પિસ્તાલીસ, એટલે કે જેની અંદર તેર ટકા નાઇટ્રોજન અને પિસ્તાલીસ ટકા પોટાશ આવે છે એવા ગ્રેડનો ઉપયોગ કરવો જોઈએ. અને ખાસ જ્યારે આપણું હાર્વેસ્ટિંગ કરવાનો સમય હોય, હવે વાઢી લેવાનો સમય હોય, હવે ઉત્પાદનને લઈ લેવાનો સમય હોય, પંદર દિવસની વાર હોય ત્યારે જીરો જીરો પચાસના એકથી બે સ્પ્રે લેવા ખૂબ જ જરૂરી હોય છે, કારણ કે ત્યારે પોટાશ તત્વની ખાસમાં ખાસ જરૂર પડતી હોય છે. જીરો જીરો પચાસની અંદર ખાસમાં ખાસ આપણે પચાસ ટકા પોટાશ આવે છે ત્યારે એનો ઉપયોગ જો કરી દેવામાં આવે તો ખાસ આપણી ક્વોલિટી દાણો બને છે, ચમકદાર દાણો બને છે, વજનવાળો દાણો બને છે અને આપણા મણિકા છે એ વીઘા દીઠ વધારેમાં વધારે ઉપયોગિતા ઉત્પાદન લઈ શકીએ છીએ. ખાસ ખેડૂત મિત્રો, વોટર સોલ્યુબલ ખેતર ખાતરોનો અને એમિનો એસિડનો એટલો બધો મોટો ખર્ચ આવતો નથી હોતો. ખાસ કરીને જો નીચેથી ખાતર આપવામાં આવે તો ચણાની જે વૃદ્ધિ વિકાસ છે એ બહુ જ વધી જતો હોય છે. એની જગ્યાએ જો વધારેમાં વધારે વોટર સોલ્યુબલો વાપરવામાં આવે તો એનો ખર્ચ ખર્ચ પણ બહુ ઓછો થાય છે અને ઉત્પાદન બહુ જ મોટું આપણે લઈ શકીએ છીએ. ખાસ ખેડૂત મિત્રો, આ વર્ષે ચણાની અંદર જ્યારે અત્યારે સુકારાનો પ્રશ્ન છે, પીળા થઈ જવાનો પ્રશ્ન છે અને જાંબુડિયાનો પ્રશ્ન છે. ખાસમાં ખાસ અમે આ મુકેશભાઈની મુકેશભાઈની વાડી ઉપર, મુકેશભાઈના ખેતર ઉપર જ્યારે ચણાના ફિલ્ડ ઉપર આવ્યા છીએ ત્યારે એમને એ કોઈ પ્રશ્ન છે નહીં, કારણ કે આની અંદર એમિનો એસિડથી ગ્રીનરી પણ આવે છે અને આની અંદર એકસઠ ટકા જેવું બાર એકસઠ જેવું વાપરેલું છે, એની અંદર એકસઠ ટકા ફોસ્ફરસ આવવાથી ફોસ્ફ જાંબુડિયાનો પ્રશ્ન આની અંદર છે નહીં. પણ ખેડૂત મિત્રો, જો કોઈને જાંબુડિયાનો પ્રશ્ન હોય તો આપણે જે ઝીંક ચિલિટેડ ફોર્મમાં બાર ટકા આવે છે એ એનો પણ પંપ દ્વારા સ્પ્રે કરી શકો છો. ઓગણચાલીસ ટકા ઝીંક ઓક્સાઇડ આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને જો નીચેથી ખાતર સ્વરૂપે આપવું હોય તો ઝીંક મોનોહાઇડ્રોસાઇડ આવે છે, જે તેત્રીસ ટકા ઝીંક આવે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને સાથે ફોસ્ફરસ જે ગ્રેડ આવે છે એનો જો ઉપયોગ કરી લઈએ તો ખાસમાં ખાસ જાંબુડિયાની અંદર આપણને રિઝલ્ટો સારામાં સારા મળે છે. અને સાથે જો વાત કરવામાં આવે કે ચણો ચણાનું ઝાડ સુકાઈ જાય છે, ચણાનો ચણાનો પાક આપણે સુકાઈ જાય છે, પીળો પડે છે, તો ખાસમાં ખાસ થાયોફેનાઇટ મિથાઇલ એટલે કે વિલોવુડનું થેમ પણ આની અંદર એની અંદર એડ કરીને છંટકાવ કરી શકો છો. ત્યાર પછી મેટાલેક્સોલ મેન્કોજેબ જે સિઝન્ટા કંપનીનું રિડોમિલ ગોલ્ડ નામથી આવે છે એ પણ તમે ઉપયોગ કરી શકો છો. બ્લુ કોપરનો પણ તમે ઉપયોગ ઉપયોગ કરી શકો છો. આવા આવા સારા સારા મોલિક્યુલોનો ઉપયોગ કરી અને જો ચણાની અંદર સ્પ્રે કરી દેવામાં આવે તો આપણે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લઈ શકીએ છીએ. કારણ કે ચણાનો મોટામાં મોટો પાક છે, મોટામાં મોટું વાવેતર છે, તો ખાસ આની અંદર ઉત્પાદન લઈને જ આપણે જીત કરવાની હોય છે. ભાવતાલ આપણા હાથમાં હોતા નથી, આપણા હાથમાં ઉત્પાદન હોય છે. આપણે હવે પૂરેપૂરો પ્રયત્ન કરી લેવો જોઈએ કે આની અંદરથી વધારેમાં વધારે આપણે મણિકા કાઢી શકીએ અને સારી ક્વોલિટીના ચણા બનાવી શકીએ. ખેડૂત મિત્રો, આજે તમને બતાવવાનું હતું કે જે અલ્ટ્રા ગોલ્ડ અને બાર એકસઠ આજે દસ દિવસનું રિઝલ્ટ છે, જે સાઠ ટકા ઉપર ફૂલની સંખ્યામાં દસ જ દિવસની અંદર વધારો થયો છે. અને અમે જ્યારે સર્વે કરીએ છીએ ત્યારે એવું લાગે છે કે હજી આની અંદર પાંચ દિવસ પછી અમે અલ્ટ્રા ગોલ્ડનો રાઉન્ડ કરાવશું, ત્યાં સુધીમાં હજી પાંચ દિવસમાં હજી વીસથી ત્રીસ ટકા વધારે ફ્લાવરિંગ આમાં જોવા મળશે. અને ખાસ આની અંદર પિયત આપવાનું હતું. ખેડૂત મિત્રો, આપણે મુકેશભાઈ કેટલા દિવસથી આને પિયત નથી આપ્યું એને?
વીસ દી.
વીસ દિવસ આ ચણાને થઈ ગયા છે. હવે ચારથી પાંચ દિવસની અંદર આ ચણાને પિયત આપવાનો પણ સમય થઈ જશે, કારણ કે હવે જ્યારે ફૂલમાંથી જ્યારે પોપટા બંધાવવાની શરૂઆત થાય છે, એની અંદર દાણો બંધાવવાની શરૂઆત થાય છે, ત્યારે ખાસ એક પિયત પિયતની જરૂર હોય છે. તો આની અંદર પાંચથી સાત દિવસ પછી આની અંદર પિયત આપવાનું છે. અને ખાસ ખેડૂત ભાઈઓ કહેવાનું એ હતું કે ભાઈ મુકેશભાઈની વાડી ઉપર જ્યારે અમે આવ્યા હતા ત્યારે ખાસ એમને જે રિઝલ્ટ મળેલું હતું એ એમના મોઢાની જ વાત તમને સાંભળવા મળે એટલા માટે અમે આ પ્રોડક્ટ દેખાડવાનો અને તમને બતાવવાનો પ્રયત્ન કર્યો હતો. ખાસ અમારી અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો આ વિડીયો તમને સારો લાગે અને તો અન્ય ખેડૂત મિત્રોને પણ આવી માહિતી મળતી રહે હેતુસર તમે અન્ય ગ્રુપની અંદર શેર કરી દેજો. આજની વાતમાં રજા આપશો. નમસ્કાર.